રાષ્ટ્રીય સ્વયં સેવક સંઘ પાદરા નગરમાં ભારત માતા પૂજન યાત્રા દર વર્ષની છવ્વીસમી જાન્યુઆરીના રોજ પાદરા નગરમાં નીકળે છે. સતત પાંચમા વર્ષે પાદરાના એસટી ડેપો પાસે મહારાણા પ્રતાપની પ્રતિમાથી ભારત માતા પૂજન યાત્રા નીકળી હતી. યાત્રાનો પ્રારંભ સમયે પાદરાના ચૈતન્યસિંહ ઝાલાએ ભારત માતા પૂજન કર્યું હતું અને મહાઆરતી સાથે યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું, જેમાં પાદરાના હિન્દુ સંગઠન સાથે રાજકીય આગેવાનો અને નગરપાલિકાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. પાદરા નગરમાં સતત પાંચમા વર્ષે નીકળેલ ભારત માતા પૂજન યાત્રામાં વીર ક્રાંતિકારી તેમજ વિવિધ દેવી દેવતાઓના વેશભૂષા ધારણ કરી સાડી ત્રણસોથી વધુ બાળકો યાત્રામાં જોડાયા હતા. યાત્રામાં અનેક સ્થળોએ ભારત માતા પૂજન તથા આરતી કરવામાં આવી હતી. યાત્રા ખાનગી સ્કૂલના બાળકો દ્વારા યોગ નિદર્શન કર્યું હતું. ત્યારે યાત્રા રામજી મંદિર વિસ્તારમાં પહોંચતા પાદરા પોલીસ મથકના પીઆઈ વી એ ચારણે તેઓના અધિકારી સ્ટાફ દ્વારા પૂજન અર્ચન તેમજ આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ વિશ્વકર્મા ચોક વિસ્તારમાં પહોંચતા પાદરા સિવિલ કોર્ટના વકીલ મંડળના પ્રમુખ તેમજ મુસ્લિમ બિરાદરો દ્વારા સ્વાગત કરાયું હતું, જ્યાં મહાઆરતી યોજાઈ હતી. પાદરામાં ભારત માતા પૂજન યાત્રામાં પાદરાના અગ્રણીઓ પણ જોડાયા હતા. શહેરના માર્ગ પર નીકળેલ યાત્રાએ ભારે આકર્ષણ જમાવ્યું હતું અને ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ સહિત પોલીસ દ્વારા પણ પૂરતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. યાત્રા નગરના મુખ્ય માર્ગો પરથી નીકળી હતી. વિશાળ યાત્રા મોડી સાંજે પાદરાના અંબાજી મંદિર ભારત માતા ચોકમાં સંપન્ન થઈ હતી.
આ બોલા તારી બેન.